ભાવનગર માં અખલોલ જકાટ નાકા પે પેટ્રોલ પંપ અને આનંદજી પાર્ક 2 નજીક આવેલા ટ્રાન્સફોર્મર માં આગ લાગવાની ઘટના બની હતી. આગની જાન ફાયર વિભાગ ને કરાતા ફાયર વિભાગ ના સ્ટાફ ફાયરફાઇટર સાથે દોડી આવીને આગ પર કાબુ મેળવ્યો હતો જો કે આગ લાગવાની ઘટના બનતા સ્થાનિકો માં ભય ફેલાયો હતો.